નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું મહેમદાવાદ તાલુકાના અમરાપુરા ગામે પ્રગતિશીલ ખેડૂત એવા અજીતભાઈ ડાભીના ખેતરે આવી પહોંચ્યો છું.
અમરાપુર. અમરાપુરા.
અજીતભાઈ, આજે ડાંગર છે,
હા, બોલો. હમ.
આ બાજુ ડાંગર છે, આ બાજુ છે, પેલી બાજુ છે, તો તમારી ડાંગર સારું છે એનું કારણ શું?
આમાં તો એવું છે કે સારી ડોંગર ન સારું ઉત્પાદન. મને આશે પહેલી વાર મેં એવો ખતરો કર્યો કે ત્રણ વીઘાની અંદર ઇકોમેક્સ મેં પેલું લાલભાઈની દુકાને હું ગયો અને મને એમને બી કીધું હતું કે અજીતભાઈ, તમે આવું વાપરો અને આની ક્વોલિટી સારી આવશે અને આનું રિઝલ્ટ બી તમને સારું મળશે.
હા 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 હા.
એટલે મને આમ થોડું સારું લાગ્યું એમ.
અને આજે ઇકોમેક્સ વાપરીએ ને એટલે અમે એવું કહીએ છીએ કે ઇકોમેક્સ વાપરો ને એટલે તમારે રાસાયણિક ખાતરો ઓછા કરવાના.
હમ, બરોબર.
તમે જે ડીએપી કે યુરિયા આપતા હતા એ ઓછું કર્યું હતું?
ના, ઓછું નતું કર્યું એ મેં.
હા
જે વખતે નાખતો તો એટલું ને એટલું જ નાખ્યું હતું મેં, પણ આ સેલ શું મારા તમાકુ વાળું હતું ને એના બદલે થોડુંક મેં ઓછું કર્યું એમ.
હા
ગઈ સાલની કરતો ઓછું કર્યું એમ.
એટલે એટલે ગઈ સાલ જે તમે યુરિયા કે સલ્ફેટ કે ડીએપી જે વાપરતા હતા એના કરતા ઓછું કર્યું અને જોડે ઇકોમેક્સ નાખ્યું, બરાબર.
હા, થોડું ઓછું કર્યું. ઇકોમેક્સ વાપર્યું.
હવે આ જે ડાંગરના છોડવા છે ને એના એક ચીપા ગણજો ને કેટલા છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસ.
તો ખેડૂત મિત્રોને જણાવવા માંગીશ કે અજીતભાઈએ પચીસ ચીપા ગણ્યા અને આ તો સાઈડની ડાંગર છે, વચ્ચે કદાચ એના કરતા વધારે પણ હોઈ શકે છે.
હા હા,
તો આજે ઇકોમેક્સ વાપર્યું એનાથી તમને એક તો આની સારી ફૂટ મળી, કલરમાં પણ સારું છે.
બરોબર.
અને આપણે તો અહીં જે જગ્યાએ જોયું હતું એમ કે ભાઈ અહીં તંતુ મૂળ પણ એકદમ બહાર આવેલા છે, જે પ્રમાણે આપણે આના ફોટાની અંદર બતાવીએ છીએ કે ભાઈ આ તંતુ મૂળ જે લાંબા કરે છે તો એવા તંતુ મૂળે આમાં લાંબા થયેલા છે.
હા, હમ હા, હમ કર્યા છે. હા, થયેલા.
અને તમે આ ઇકોમેક્સ વાપર્યું એનાથી તમને પરિણામ તો સારું મળ્યું.
હા, પરિણામ સારું મળ્યું એમ. હમ હા.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ.